યહોન હવે તો પોણી પાવા દે. પણ બોલે કેટલા વાગ્યા? ઓહો, હજુ તો દસ જ વાગ્યા. તરીકા ફોન જોવા દે. હરખી ફોને જોતો નહીં હું તો પ્યાહું ના પ્યાહું તો. હાય,
दो हज़ार छब्बीस में पूरी दुनिया खत्म होने वाली है, क्योंकि एक
આવું કે યાર, આવું આર્યો
दो हज़ार छब्बीस आने में अब सिर्फ कुछ ही दिन बचे हैं।
કુછ દિન નહીં આવી ગયો તો. એ બે હજાર છવ્વીસ દુનિયા ખતમ. હા, પણ મેં તો કેટલા બધા સપના જોયેલા યાર. કાળી સ્કોર્પિયો, કાળા ઘોડા અને પેલું ફૂટ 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 બુલેટ. દસે દસ ઓગળીએ તો વેટીઓ પહેરવાની હ, અને આરા ગળે ચાર તો દોરા પહેરવાના હે. આ બધા સપનાનું શું થાય મારા? ના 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 ના, આ સપનું પર પાણી તો નહીં ભરવા દેવાનું. હાલ જ બાબુ ફોન કરું, મનો કોઈક નિકાલ તો લાવવો પડશે આપડે. ના ના, તું જા. હા રે બાબુભાઈ. હલો, લા બાબુભાઈ, એક કોમ હતું થોડું, મારા ઘરે આવો ફટાફટ. હાલ જ હાલ જ હાલ જ હાલ જ. ના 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 ના, ફટાફટ તમે ઘેર આવો છે તમે રે, હાલ જ ઘેર આવો. હાલ જ હાલ જ, બહુ વાર જ નહીં. હા હા હા, હાલ જ મારા ઘરે જ. આપણે ખાટલા મેં થોડી વાત કરીએ, મારે વાત કરવી છે. સારું હેડો
આ તને એ અત્યારે તો બોલાયો છે, અટક બટક તો નહીં હોય ને? જવા દેજે ફટોફટ. હા હા, કહું છું, રિક્ષા મોકલજો. અડધો કલાક નહીં, મારા હોય ઇમરજન્સી હે. ઓવા ઉભો થા હેડ ફટોફટ.
બાબુભાઈ આયા તમે?
હા, અટક આવ્યો ને હેડ. આ મોદી બંધ કર, હેડ તું હેડ, ઉભો થા.
મોદી નહીં, બે બે વાત કહું. અને બે પેલા
અટક આવ્યો, ઉભો થા ને તું.
એટલે અટક આવે તને, મને નહીં આવતું. એટલે બેજો તો ફટાફટ.
શું થયું તાર?
બે તો ખરી, બે
આ તનાજી તો કશું નહીં થયું ના આવતા, હાલ ઇમરજન્સી નહીં. સોરી સોરી, ભૂલ થઈ ગઈ. ના પણ ભૂલ થઈ ગઈ યાર, માફ કરી દો ભાઈ. બે હાથ જોડું, ત્રીજું માથું જોડું. ઓવા એ હારું.
બેજો તો પેલા કોક બતાવું મારા. એટલે હું યાર હું બેહો કે યાર.
એ
હા, ઈમ ઈમ આ જોજો આવું કે યાર.
શું કે
दो हज़ार छब्बीस आने में अब सिर्फ कुछ ही दिन बचे हैं, क्योंकि
એ હોય
वेल ये सच भी हो सकता है।
એ નહીં, હવે ભાઈ આ જો
दो हज़ार छब्बीस में दुनिया का अंत हो जाएगा। कुछ जानकारों के अनुसार।
શું કરશું હવે?
હું એમ કહું તાણ, હવે આપણે શું કરશું? પેલા આપણે સપના જોયા હતા ખબર હે?
ફોપ
ફૂટ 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 bullet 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 bullet.
mullet આ મુલેટ તો લાવશું.
હા,
તો બે હજાર છવ્વીસ તો હમણાં કાલ પમદાડ આવીને જ ઉભું રહ્યા. શું કરશું?
એટલે આઈ ગયું આ તારીખ થી યાર.
કેટલી તારીખ થી?
હા જ ના, જુઓ તમે.
હા હા, હું વાત કરો,
હા, અને પેલા દસ વેટીઓ, દોરા, ગાડીઓ,
આમાં છોકરાનો દોરો પ્યારું
આવું કર્યું. આવ દોરો નહીં યાર, હોનાનો.
ઉનાનો ચોહે લાભો.
અને તારે ભાવે ફેર આસમાં નહીં.
માર તો પેલું સાર્ક આવે ને એરી લાવી હતી.
શાર્ક હની શાર્ક.
સાર્ક સાર્ક નહીં આવતી કાળા કલરની ડબ્બો,
હા, ડબ્બો ડબ્બો
હા એરી લાવી હતી માર તો.
એ બધું આપણે લાવીએ, પણ હવે અત્યારનું હું બે હજાર છવ્વીસ તો પમદાર બે થઈ ગયું. હવે
કોક કરો
હું એમ કહું,
હાલ જ ઉપર થાય. સાહેબ ભાઈ કરાવી દઈએ કમ્પ્લીટ.
અરે અલે તારે તમારે બે વીઘા પડી હે, મારે મારા જોડે બે વીઘા.
વકીલ ને બોલાવો, વકીલ હાલ જ બોલાવો.
હા હા, હું ફોન કરું હાલ જ. વકીલનો નંબર મારા જોડે તો રેડી પડ્યો.
પેલા માસ્તર ને બોલાવજો એટલે સહી કરી નાખીએ.
હા તો વાંધો નહીં, બોલાવી દઈએ એમને.
એ હારું ઉપાડ્યો.
એટલે આ ઉપાડતા નહીં
મરી જાહુ લે, મરી જાહુ હાલ જ.
માસ્તર યાર, ફોન ઉપાડ કે યાર, ઉપાડતા નહીં બાબુ ભાઈ યાર. આમ હું કહું ખબર હે,
એક જ ફેર ફેર મરી જાહુ, મરી જાહુ.
નહીં ઉપાડતા યાર.
એ મર્યા લે, મરી જાહુ, જલ્દી કર, મરી જાહુ.
હું બીડા હોય યાર, હું તો એવું નહીં કરતો. આપણે કરીએ ખબર હે, ડાયરેક્ટ લોન લઈ લઈએ.
લોન મરી જાહુ પહેલે હું, જલ્દી કર.
લોન લઈ લેવી ને.
હોવા
હલો હલો,
બોલ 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 કે મરી જાહુ.
હા હલો વકીલ, આપડે એક હે ને ખેતર ઉપર લોન લેવાની હે. હા હા, એટલે ફટાફટ તમે આવો ને. એટલે ઓળખો છો મન? તનાજી તનાજી, હા ઓળખો છો એમ ને, તો ફટાફટ આવો હાલો.
પેલો ડોબા ઉપર લઈને આવવા નહીં કેજી.
હા, ડોબા ઉપર મકાન ઉપર બધા પર લઈ જ દઈએ. હા હા, બધાને ઉપર લેવાની જ છે. એ તમારે જોવાની શું કરવું હે? અમારે કોક આ એ થઈ ગયું અમારે કોક એ તો.
એ મરી ગયા, જલ્દી કર.
ફટાફટ આવો, સારું હાલો, ફટાફટ ફટાફટ આવી છે.
આવી
હવે આપણે શું કરશું
વાંચો આવશે,
તો?
તું ગમે તે કર ભાઈ.
હલો, હા, આ તમારા ગામના બસ સ્ટેન્ડે આવ્યો હું. હા, એ રસ્તો જોયો ના હું એ ચી સાઈડ આવો બોલો.
આ ગોદરે વળી જવાનું હે? હાર હોળો, હાર હોળો, આવું હોળો. હા, ચલો આવું બોલો. ઓહો, કેટલા જવાનું બોલો?
આવો
ચા પીવો નહીં?
ના ના, ચાલે તો શું કામ હતું બોલો?
કોને ખબર પડે? તનાજી નમન નહીં ખબર પડે.
હના પર લોન લેવાની છે? ફોન આવ્યો તો તમારો.
અમારા લોન જો, પહેલી મકાન ઉપર, ખેતર ઉપર, ભેંસ ઉપર, ભાઈ બાબુભાઈ ઉપર.
હા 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 હા. બાવ ભાઈ બોલ, મોણા ઉપર કાગડે કમ્પ્લીટ હી?
ભાઈ એક થાપ મેળ્યો તો નોળીએ જેવું મોટું કરી નાખે હમણાં.
ભાઈ ઉપર લઈ જવું આદો તાવ ઉપર.
તાર ઉપર લઈ લે, મા ઉપર નહીં તો લેવી.
પણ અમે નહીં કેવું કશું હટજો, આપણે લોન પર લઈ લેવાની લોન.
એટલે કાગડે કમ્પ્લીટ હી?
કાગળે બાગળે બધું કમ્પ્લીટ રેડી હ.
હાર તો લ્યો હળો, કાગડે તો પેલા હું જોઈએ પછી લોન આપે, બરોબર?
હા હા, લોન પેલા પેલા લોન થા
ચલો. એ ખેતર ઉપર, એ તો જમીન ઉપર આધાર હોય, ઘર ઉપર આધાર હોય, મોણા ઉપર જે ઉપર વીમા લીધા હોય, ભેને ભેં ઉપર જોવું પડે, ફોટા પડાવવા પડે, પછી આગળ મોકલે એ પ્રમાણે તમારે લોન આવશે.
આમ તો આ મોણ હારો હ. એમ તો સાહેબ બધા
વીમા પણ જોયો હળો, વીમા જોવો પડશે હમણાં.
એ એ એ ઉભા રે. ઓ સાહેબ,
બોલો.
હું અમે ઉંમર લાયક છું અને મારા ઉપર લોન લઈને શું કરશું?
હા, એ તો હવે આ કે મોણા ઉપર લોન લઈએ ને.
તને લે ખબર
ખબર નહીં પડતી. ભલે અમે બે હજાર છવ્વીસ દુનિયા ખતમ હ. અમે
ત્યાં દુનિયા ખતમ થઈ જાય તો થાય, પણ મારા ઉપર હું કેમ લોન લઈ?
પણ ઓમે મરવાનું હોય, ઓમે મરવાનું હોય, પણ લઈ લે લોન યાર.
લોડો મારે મોડું થાય ભાઈ, હટજો તમે, મારે બહાર જવાનું પીછે.
આ મોન છોકરા ઉપર લઈ લ્યો.
હા હા હા, છોકરા પણ નહીં, છોકરા પણ નહીં. લે સાહેબ, જેટલું થાય એમ જલ્દી કરજો.
હા હા હા, જલ્દી જલ્દી તમે કાગળે તૈયાર કરો, ફટાફટ લાવો.
હા હા, તો તમે ખુશી બેહો.
હા તનજી, પેલો ખાટલો લાવો હળો.
હા આયો.
સાહેબ તમે અમે રોજ દે હો, ગોળ ગોળ ઘૂમ ઘૂમ કરતા હોય અમે.
એ ઊભું થા, તારા ઓલી ખુશી નહીં લાવે કોઈ. એ સાહેબ તમે બેહો, આ બાજુ આ બાજુ બેહો.
એટલે સાહેબ
યાર બેહો તમે.
આમાં આમાં તમે રોજ રોજ બે કંટાળતા હશો.
એ હું ખાટલો નહીં લાગતો યાર.
અમે મને ના અમે બે આવું સારું કામ આમાં ને
હા, બેહવા દે, બેહવા દે એમને, બેહવા દેજો,
મારા નીકળી જાય આમાં બે આકા લ્યા આવતી
તું આમાં તને શું થાય?
વાંધો નહીં, બેહવા દો,
ખુશી બે આટલો બધો હવા નો થાય પણ આટલો બધો
મારે હમણાં હમણાં ભાઈ નાખ્યો હમણાં પગ ને પગ બે નકમ.
મ મ મ મને ચોડવાનું મ મ
બેહવા દો, બેહવા દો, વાંધો નહીં.
અને સાહેબ હું કહું, આ માર ઉપર લોન લેવાનું કઈ એ રવા દેજો.
હા
મારા હવે બે વાર જીવ એમાં હું
એવું એવું કશું ના હોય, લોન તો થઈ શકશે. તમારે તમારે કેટલા વર્ષ થયા?
મારા વારા પંચોતેર.
તો હમણાં ઉપર લોન નહીં થાય.
તો કોઈ સેટિંગ કરજો ને યાર.
હા એ તો વાંધો નહીં. હવે એક તમને કહું, બધા ઉપર લોન થઈ શકે, તમે બોલે ને બધા ઉપર લોન થાય, પણ હવે નવી પોલિસી નીકળી છે
બીજા કના કના ઉપર લોન થાય કે કહેજો પેલા મને.
તો આખા થઈ ગયો હંભળાય.
હવે ડોસીઓ ઉપર. એટલે યાર આ જુઓ ને,
આ થોડું હંભળાય ઓછું હોય. આ નાટક કરે ના કરે નાટક કરે.
એટલે કાકા ચમ રોવી યાર તનાજી
એ એ ડોશી નહીં રહી એટલે
તમે તાર રોવી કેમ?
હવે
હમ સોના રાખો.
માર ડોશી
પાહુ ઈયન ડોશી હે ને કોમ બહુ કરે બધાને.
હા
માર ડોશી હોત ને તો તો સારું હતું.
તમે થોડા શેરા બે હો.
એના ઉપર લોન કરી દોત, વીમો કરી દોત, તો કેટલું સારું હતું.
કોઈની ડોસી અમને નહીં, તમારી ડોસી ઓફ થઈ ગયેલા એમ અમને
અમને ડોશી તો જીવતી જ છે.
લોન થઈ જાય, વાંધો નહીં તમે.
એ એ માર ઉપર ઓછું તે ડોશી ઉપર હવે લોન લઈ.
એટલે પણ આ દુનિયા ખતમ થઈ જવાની હ, એમાં તમારી ડોશી કોઈ જીવતી રહેવાની હ? વિચારજો પેલા તમે.
સાહેબ
હા બોલો.
ડોશી પર લોન કરી દે હળો.
કાકડે લેતા હોડો ફટાફટ જો.
કાગળ
હો અમને બધે ભેગા.
હા હા એ પેલા ખોન
લે એ
એ એ પેલા ખોનામ પડે ખોનામ.
રવા દો ને યાર.
એ
તે અસુબાનું તમારે ચમ આવું લોન લેવાનું પેલું થયું ખેતર ઉપર, ઘર ઉપર, તમારા ઉપર, ડોસી ઉપર?
હા આવી આવી છોકરા નહીં પહાડ.
હા
હવે બે વાળા જીવ છું એન કરતે મોજ કરી લઈએ હું.
વાંધો નહીં, વાંધો
તાન આ વામે વાને કોઈ ખબર નહીં પડતી, ખાતા નહીં ખબર નહીં,
પાર પૈસા ભરી ગયા હો લોન ના,
જીવતા રહ્યા જ કરશું.
એ તો પછી અમારા નોમે થઈ જાય, વાંધો નહીં સરકાર.
એ હે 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 ફોટો પાડે.
લાવો.
હલો સાહેબ, કોઈ બાતચીત કયો?
ના ના વાંધો નહીં.
રેડી હે?
લો આ તમારે સહી કરી દો તમે બેની, અને ડોશીની સહી કરતા હો અંદર જઈ. જો તમારે આવડે સહી કરતા?
અંગૂઠો મારે યાર અંગૂઠો.
સહી ધીરે ધીરે કરી દો, ફાવશે તો.
વાંધો નહીં. અને અંગૂઠો મારતા પેલું છે ને તમારા અંદર?
મંચું એ તો હા
હોવા હા તો વાંધો નહીં, કરી દો.
એ નહીં, આ નોળિયાનું ઓછી ખબર પડે. હા તને તો સહી કરતે આવડે. હા
આવડા એમ તો કોઈ તાજો નહીં પણ કોઈ હું તો
હા સહી કરો, મારે મોડું થાય કાકા યાર.
બારમું પરણે હું.
કાકા સહી કરો ને યાર.
ફેલ હિમ કે જોયું?
લો.
આ સહી કેવી કરી
ઇન્ટેલિજન્ટ હું તો કોઈ
એ વાત તમે સહી કરો ને જોઈ.
આ બે લીટર કર્યા પણ
એ લીટર નહીં કરે, કમ્પ્લીટ સહી છે.
લીટા નહીં કરા, ઇન્ટેલિજન્ટ હું તો કોઈ.
એમ.
હા,
એટલે હવડી બોલ મેં પકડો કાકા.
આ આવું
અંગૂઠો અંગૂઠો અંગૂઠો. તમે તો આવડા આપલ્યો કરતે. હા,
એ એવી એમને અંગૂઠો નહીં મારવાનો, પેલું લો પણ લો, આમાં દબાઈને અંગૂઠો મારો
આર્યું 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 મારો.
મારો. લો, અમની ડોશીની અંગૂઠો મારા હતા. લો
તમારે ચોપડી ચેવી, અંગૂઠો આવતો નહીં.
જો.
તમારે ડોશી ઘેરી ને?
ઓ મુના ભરે કોણ?
હા
આ નોળિયાની જમીન લઈ લેજો બધી.
એ હાલે ભાઈ,
આ તનાજી તમે ચમ હળિયું કર કરો યાર?
પણ ડોશી તમારી છે, હું નહીં સહી કરવા દઉં યાર.
એ તો કયો કોરોના મેકલે માર નો ના લે ડોશી યાર.
ઉપર ને
તાન તમે
તમે કે વાત કરો યાર, તમારી ડોશી મારી લાશ કાઢો યાર. મોટો કેવો હું?
એક દોઢ ફૂટિયા જા ને જતો હોય.
એટલે પણ મોટો કેવો તમે જો ને યાર.
જો એ કાકા જલ્દી કરો, મારે મોડું થાય યાર.
જોજો
હા
જલ્દી જાઓ.
તું અંગૂઠો મેલવાનો તો મેલી
હા એ અંદર અંદર આપી જો.
અંગૂઠો બધું અંદર અને ચા.
પેટી પડ્યું ને
ના ના ચા તો હું નહીં પીતો, નહીં પીતો. ચલો
કોડે નહીં ચાય નહીં ગોળ નો ચા પીએ.
હા, હું કહું ખબર હે? જો એ બાબુભાઈ,
હા એ તારે કાગળે બાગળે એવું કોમ? આ અંગૂઠો માર્યો એટલે પટી ગયું. ઓવા આ મોહનથાળ કોઈ લાવું? આ તાર મારે મોહનથાળ ખાવા પૈસા નહીં. બોખી તો મોહનથાળ બહુ ખાય.
અંગૂઠો મારા ના કાકા.
ઓવા અંગૂઠો મારે નહીં
અમારે બોલ પેન,
બોલતો
બોલ પેન.
કોઈ ગઈ લાગે
એ કાકા આવું ના હોય.
અરે આ દસ બોલ પેન લાવશું, આવી પચાસ બોલ પેન લાવશું.
એ હો ને
આ જોજો બોલ પેન હંતાડી,
ભૂલી ગયો તો
આવી ચોરી ના કરાય.
ભરી ગયો પછી કે ચોર કે
હા રડો, તમે પૈસા ઓફિસે લઈ જાઓ બરોબર.
મળશે કેટલા
એ તો તમે આવજો ઈકણ બધું કાગડે બાગડે તમે કમ્પ્લીટ થઈ જાય એટલે ઈકણ સાહેબને વાત કરીને આપણે કમ્પ્લીટ પૈસા લાવી દેવું.
ક્યાં?
આવજો કાલ કહો તો હમણાં હોજે આવો.
છેતરતા નહીં, છેતરતા નહીં.
એ તો પિંડી ના થયું તો યાર.
ના ના આવો હમણાં બરોબર.
આમ તો સાહેબ તો એવા નહીં.
ના ના હારા છે
હા, એમને એમ નહીં બોલાવે કોઈ.
સાહેબ. તમે ચા તો ના પીધો.
તો પાણી તો પાવું તું, પાણી નું ના કીધું.
કોઈ બી ઊભો થા, ઊભો થા, ઊભો થા,
ચા તો
તું કરે જઈને
ઊભો થા, ઊભો થા, ઊભો થા. ના કે હમણાં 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 માર્યો હમણાં હમણાં.
નહીં પીવું તમારું પાણી હવે. ચાલ પૈસા.
આ ગટિયો નહીં લાવતો ગટિયો.
હાલો કાકા,
કોઈ પાવ જાવ મો માયા વાળો ના કે હમણાં મારે હમણાં આવ્યો તો હમણાં.
તમે આટલી બધી લોન ચમ લીધી? બહુ એકી ફેરા લોન લીધી, એકી ફેરા.
હું આને હવે કશું ખબર નહીં પડતી. એને જીવવાનું મારતો હવે મજા જવાનું.
હા એટલે હું હેડું, એ પૈસા અહીં લઈ જજો બરોબર. ના ના નહીં પીવું, ચાલશે ચાલશે. શું કીધું? હા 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 વાંધો નહીં.
તો મજા મજા.
શું લાગે આમ ગેંગસ્ટર જેવું?
આમ હેડવાનું આમ એટલું તમે શાક શાક શું કરતા હતા એની?
હું તો અત્યારથી એક્ટિંગમાં આવી ગયો. સાર સાર કેરી લાવવાની આપણા હવારે.
એટલે આ ચકરી
બે વાઘ છો ઉપડ્યા,
બંધ થાય છે, કશું બોલતો નહીં.
બે વાઘ છો ઉપડ્યા.
કોમથી જઈએ ભાઈ, આઈએ વળતે.
અને
ચમ ઘડીક ઉભા ખરા, વાત તો કરીએ ઘડીક બે મિનિટ.
ટોકતા નહીં અમન, અમે હારા કોમે હેડે.
હાર જોહડો, તમે હારા કોમે નતા જોહડો.
હા, હારા કોમે.
મારા ઓરસા જોત ખરા, હમણાં ખબર પડશે શું જાય. હમણાં પીવા જતા હશે યાર, શું જતા હોય? હું એને બીજો ધંધો જ નહીં બીજું.
એ બાઈક તો સારું લાવે આપણે.
એ સાહેબ નું ઉઠાઈ લીધું મેં તો.
સાહેબનું છે બધું, સાહેબનું ઉઠાઈ લીધું હોય.
હું કહું આવી રિક્ષા બિક્ષા મામા નહીં બેહાય, આમાં તો હેલિકોપ્ટરમાં બેહાય છે, પણ આ હેલિકોપ્ટર એ તો મંગાવું
હા હા હા, અરે આ બંગલો જો,
તો આજે જ લેવાનું.
આમ આવ લેવું નહીં લે બધા, આ તો જૂનો. આ નવો બનાવી દઉં.
બરાબર લીધું.
હા,
એમ
નવો બનાવી દો આપણે. તારો જુદો, મારો જુદો.
હાલ પેલી જીસીબી લઈને આવું હું ભાઈ, આવા જેવાળી આ રોડ ને હમો કરાવી નાખું, હાઈવે કરાવી નાખું.
હા, આવા દેવાળી. હા, હમો કરાવો જ નહીં.
આપડે થારને લગીને નુકસાન આવું જ ના જુઓ.
એમ નહીં, આપણે આગો રોડ કરી દેવું હતો.
આગો હા કરી દઈએ.
હા, આ બધાના આ બધી તો આ બધું હેડે જાય સાધનો, અને આપણે આપણે આખું જુદો રોડ.
આ તો વાઘની તો બનાવી જો,
હા જો,
વાઘની બનાવી.
હા, અને પેલી સ્કોર્પિયો. હા, અને પમદા લેવા જવાના આપડા, પમદા આપણે લેવા જવાનું.
ઓકે,
હા હા, એટલે આ પેરા બેના નવું લાવજો પાહા, જૂનું જૂનું ઠઠા ના આવી
એવું તો શિવડાવા નાખ્યું જ છે, શિવડાવા નાખ્યું જ છે, ટેન્શન નહીં.
નાખ્યું ને.
હોવા
હા, હું તો નવું સિવાય નાખ્યું હવે. ઓકે, અને ભરો વાત તો કરો મારી. અને જો આપડે કેવી એન્ટ્રી પડતી હતી કા મારા ઓડિશા બે ડોહાય થાર. અને તું તો પેલા કાશું શાક શાક કરતું તેવું.
એ મને ખબર નથી પડતી સાર કે થાય કેવાય, મન તો કેમ કહેતું
હા, ડોહો કીધો છે એ ડોહા શાક કહેવાય, શાક ના કહેવાય, થાર કહેવાય.
હમ થાય કેવાય.
હવે કેવી એન્ટ્રી પડતી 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 મારા વર્ષે બે ડોહા હતા અને શાક ને થાર લઈ જાય. હા હા, આપણે આવો બનાવવાનો એવો જોવો જ. એ તો પછી આપણે બનાવી દઉં.
તું આખી લે.
હા, હું આપી લઉં, એટલે પકડજો. બાઈક સારું લાય. હા, આપણે કોઈ બીજું બીજી વાત જવા દે.
આ તો સાહેબ ને કહો હવે આમાં રિક્ષા નહીં મંગાય.
હા હા, હવે આપણે પૈસા વાળા થઈ ગયા.
એટલે જોરાઈ,
શું કયો મંગાઈ?
આ બે હજાર પચીસ જતી રહ્યું, બે હજાર છવ્વીસ આવી હો, કોક કરવું નહીં પડે આપડે?
આ જ છે ને તે કોક નવું કરવું પડશે.
તાણ
આ બે હજાર પચીસ તો કોઈ નહીં કરી, આપણે મજૂરી જ કરી નથી. શું કરવું બીજું?
વિરોધ કરવો હોય તો
એ આ બાઈક કોનું દાગીના?
આ તમારા હાથમાં તો આવી આવી
અમારું બાઈક હું
એટલે આ કોકના વગાડ છે તમે.
કોના કહો, કોના કયો, કોના કયો,
તમારું બાઈક ખપાય.
આ બધું ફોન પેલા હવળો પકડો.
શું હા?
લે, આ તો ફોન પેલો
કોના કયો, કોના કયો, કોના કયો તમે?
અરે આ બે ચોરી કરીને તો નહીં આયા ને?
આ બધું
હાલો,
આ બધું
અરે તને પરવાસ બરવાસ જતા ખુશ હોય?
તમારું લાગે,
કોના કયો, કોના કયો?
પરવાસ જઈને આવ્યા છો?
તમારું લાગે આમ કહેજો.
જાત્રા કરવા ગયા
ના ના, અમે જે કર્યું બરોબર કર્યું.
તા?
મજૂરી આબુ નહીં અમાર ભાઈ.
તું કાલ ડોન જીતા બી આવી રહ્યો હતો ને, હવારમથી આમાં બંગલે સાફ કરવા આવી જજે.
કામ ચાલુ કરવાનું. હા, આવી જજો
આ પગાર પગાર એવો એવો નહીં, દસ હજાર.
ભાઈ.
અને મને
ઓ ઓ ઓ
લે
આ બધું બગસરા જેવું છો, જુઠ્ઠું પહેરીને આયા હો.
જા જા ભાઈ જા.
હું બાકી છે જેવું હે
બગસરા નહીં, નોટો બતાવજે, નોટો. ના ના નહીં બતાવી, નહીં ના બતાવી.
આ શું બધું બગસ જુઠ્ઠું હતું?
હું એને શું કર્યું આ
લે ફરો બાબુ બતાવું.
ના ના લે રવા દે લે.
દાગીના ને બાગીના શું શ્રીખર ચિયાકની લૂંટ બૂટ કરીને નહીં આના રે?
ચોરી જ નહીં કરીને આવ્યો છે ને?
એટલે ચોરી બોરી કરીને તો નહીં આયા ને?
તો લૂંટા જ નહીં કોઈના.
અમે તો બરોબર થયું જે થયું એ અમારા. હવે અમે તો થઈ ગયા મસ્ત રેડી હવે.
કદી જોયા નહીં કુ આ? હા, કદી જોયું નહીં કુ આ હોનું?
એટલે આહી તું
તમારી શકલ જોઈને હું આવ્યું.
આ તારા બે દોત પડી ગયા એમાં હોનાની રેખ નખાવી તોય નખાઈ શકું હું.
હા, અને આ તો આ ફોન તો શું કહેવાય તો
હલો, હા,
તો લાયા ને બધું લાયા તો યાર.
આ બધું હું હા, પણ હું કરી તમે કોઈની ચોરી કરી તો નહીં
એમ
કર્યું હું તમે એમ કહેજો પેલા.
આયા ને?
એમ ઓવા.
એ તો મારો તો પેલો આ તો પેલો છે સફરજન લાવ્યો, મારે તો સેમસંગ લાવવાનો. હા, એ તો બધું નોંધાય મી
આ જોયું, આ આ બૂટો ભર્યો જોયો,
એટલે મારા બેટા હારે કોક કર્યા
હજુ તો આયા
એ તો બૂટો ખુલ્લો જ રહી જાય.
એમ છે યાર. હા, હું ચર્ચા કરી રહ્યા હું.
આ બધું હું કર્યું એની ચર્ચા કરી અમે બે.
હજુ આ ચર્ચા કરો એટલે રાખો, કાલ બીજી ચર્ચા કરજો કે આ બે ઘોડા ચોહી લાયા, કોણ લાવ્યું?
આ બે બે દારૂ પીતો તો ને હું કર્યું હોય ને કોઈ સમજાતું નહીં.
આપણે તો મજૂરી કરી કરી મરી ગયા તો કશું ભેગું નહીં કર્યું.
આ બે હજાર છવ્વીસ માં આપણો તો એને આપણી પેલા તો ઉજી ગયો સુરત સુખનો.
અને વેટીઓ તો જુઓ યાર, હાથમાં વેટીઓ દોરાન.
ના જલાક છે આજે.
અને
પેલું તમારે બારું ટાળવા વાળું હતું, વેચી ખાઈ નાખું.
એ ગમે તે કર્યું હોય.
અને બધા તમે નહીં કહેતા કે બધા સુખનો સૂરજ ઉગ્યો, સુખનો સૂરજ ઉગ્યો. અમાર તો દારૂનો સૂરજ ઉગ્યો. હે
બે બે વેચી જ મારી લાગે, મને તો એવું જ લાગે.
મારા બેટા શું કર્યું હોય ને કોઈ ખબર નહીં પડતી. હે મંગુજી,
પૈસા તો હેલા આટલા બધા આ ભૂકા ભાવનું સ્વાદીન હોનું કેવું પહેરી રહ્યા છે.
મારા ઓછા હું નક્કી કોઈ કાંડ કરેલું હો.
તો ભાઈ કે લા ભાવ
બાઈકે કુકું લાયા પા જૂનું હોય, નવું તો નહીં. વગાડ્યા ભાઈ અરે જોજો
જો કટ માર્યો.
જો કટ માર્યો હોય ને શિખર કોક નોસું ના કરી સારું હારે.
હા,
મુખીને ખબર જ નહીં ખબર આમ
મુખી તો આપણને શું ખબર, મુખી શીખર ચો રહી એ તો આપણને ખબર નહીં.
હમણાં દેખાતા નહીં કઈ બહાર જતા રાખું. તમે શું હું રાયડા બાયડામાં
રાયડા મચ્છી ખાઈ જઈ કોઈ મેલે.
ખાઈ ગઈ. સાચી વાત. અમારે ચલું પોત હું તો ફોલ્ડર ની ઠેલ્યો નાખી રહ્યો દસ વીઘમ.
હવે અમે કાલ ત્રણ લાયા દવાઈ ગા તો કશું થાય એમ નહીં.
ચલો વાયા તે
હું તો નહીં હમું શેતીમાં કોઈ ભલે વાર જ
મેં દખે રાયડ જ વાયો નહીં કહું.
એ સારું કરી ના આવે.
ચાલે કોઈ હમું નહીં.
પેલા અ સાહેબ અમાવજો,
બોલો
આ સાહેબ
બહુ આટા મારી આમ.
બહુ હરિયો નહીં કરતા આપણા મેલના કોઈ શું હ કોઈ
બોલો.
પૂછીએ પૂછીએ દેખે બોલા.
સાહેબ તો કેમ જતા હતા
આપણા એમના તને ઘેર
તમને કોઈ હક હોય કણ
ઓહો કોમથી કોમ છે.
એવું હે, ઘર જોઈ બતાવે.
ઓહો એ તો જોયું, પણ આ કૂતરા કરડીની બીક લાગે લેવાનો ને આવતા હોય
રાહુ ખાતા બે
અલ્યો
ડોસી તે રોજ આવું બહુ ભાઈ એટલે કહું.
હો.
સાહેબ ચો જો રોજ રોજ હળિયો કરો ને બહુ.
હા એ ઘેર કોમ હોય ને એટલે જવું મારે મારો એમનું કોમ જ હોય, બીજો કોઈનું નહીં.
ઓલા હમણાં તમને બહુ ભાડી અમારે મેલના એટલા કહીએ.
હા એટલે એમને લોન લીધેલી મારા પાસે તો.
ઓ એટલે મંગાઈ આ પેલા આ આપણને ખાસી છું ખબર હે? ખાસું બે ત્રણ મહિના જેવું થઈ ગયું વખત તો
હા, એ તો છેવા રખડી સાહેબ, દાગીના ને બાગીના બધું ખાસી બધું.
હા એટલે એમને જમીન ઉપર, ઘર ઉપર, એમની ડોસી ઉપર, બધા ઉપર લોન લીધેલી હે.
લોન જ કરી દીધી હોય એને.
ઓહો,
બધા ઉપર એમને લોન લીધેલી, ઘર ઉપર બધું વેચી મારી લોન, બધું બધા ઉપર લોન કરી નાખી, ડોસી ઉપર લોન લીધી બોલો.
એટલે આ બાબુ ગોડો થઈ ગયો હું.
અને હજુ એકે એકે હપ્તો નહીં ભર્યો,
મારા બધા બે ને ઊંધું કર્યું બે બે ને.
અને હજુ એકે હપ્તો નહીં ભર્યો,
આપણા મને કે વેચી મારી છે, પણ આ તો લોનો લઈને બેઠા છે, કેટલું વ્યાજ ચડ્યું છે સાહેબ.
હા
વ્યાજ લેવા આવો તે.
હજુ એકે હપ્તો નહીં ભર્યો, વ્યાજની તો ચોય વાત રહી બોલો તાણ.
હા, તો તમને ના પેલા જોવું પડે બધું.
પણ અમારે એવું ના હોય, અમે તો એમનું લઈ લેવું, પૈસા નહીં ભરી દો, જમીન લઈ લેવું, ઘર લઈ લેવું, બધું જ.
શું પડ્યું હે બાબાઈ?
બધું વેકાઈ રહ્યો હા. હજુ પાપ પૂછા કે હું હતી
તમારે તો આટલું સાપરું એટલું સારું, અમારે તો સાપરું જોઈએ નહીં યાર.
સાપરું નહીં તું એ બે હજાર છવ્વીસ નું આ આ ટેન્શન આલી બધું વેકાવરાયું અને વિડીયો જોઈ જોઈ તે કોડા કરી નાખ્યા હાથ ઉકલા.
હું કરું કયો? અને એમને એમને મારી પેલા વાત ઉપર તમે જોડે આવો.
વાહો કે હું કરું
આપડે હવે સાહેબ આવશે હવે એવું લાગે મને.
તે આજ આજની તારીખ જ.
હા ના, પેલા આવશે ને તો આપણે ગોડા થઈ જવું.
હોવા
સાહેબ આ બેઠો ને એ રે પેલા ઘરે હું અહીં આવતા ને અહીંયા તો બીજા સાપરે.
એટલે તમારે હપ્તા ભરવાના કે નહીં ભરવાના એમ કહેજો.
કોણ હા તમે?
અને આ કે કોણ? હા, કેમ આવું કઈ યાર?
આ પેલું પતંગ નું તો હે, પેલું પતંગ.
માં આવો ને
ઓય
એ વાયો વાયો
એ તો જોહો
એ તનાજી,
હું બે આવજો તમે કમ્પ્લીટ અસલ
આ
નાટક કર્યો સાહેબ. અરે નાટક
દોરાન કોઈ પેલા અડધા
હું
નાટક કરો તમે, નાટક કરો.
સફરજન.
નાટક કરું, નાટક કરું,
આપણે નાટક કરીએ યાર, આપણે નાટક કરતા આવડા.
નાટક કરું. ના, આ નહીં આવો.
સાહેબ આ તો તમે પેલા હપ્તા લેવા ને હપ્તા એટલે મગજ ફરી ગયા.
તમારે હપ્તા ભરવાના કે નહીં ભરવાના એમ કયો પેલા?
હા ના આપતા યાર, પણ
હા ના,
એટલે અચ્છા, મને હપ્તા તમે લોન લઈ લીધી?
કને લીધી આ?
અરે આગળ નહીં લોન લીધેલી ઘર ઉપર, જમીન ઉપર તમારે, અને અમને ડોસી ઉપર, અમને ડોસી ઉપર અમને લોન લીધેલી હે
ઓ સાહેબ આવો.
ત્રણ મહિના પહેલાની વાત.
હવે પૂંચી ખાઈ ગયા બધું,
બધુંય.
હા
અલ્યા તમે ગોડા થઈ ગયા હો યાર, તમે ગોડા થઈ ગયા હો.
એના કપાળ જેવું કરી બે બે ને.
એટલે તમારા મગજ હા
અલે યાર, તમે ડોસી પર તમારા લોન લીધી, હજુ તમે હપ્તા કે ભરે એમ કયો પેલા?
અને લોન ના ના હપ્તા
સાહેબ આ લોન લીધી ને એટલે અરે નાટક કર્યું હી ગોડા થવાનું તમે મોનો ના પોલીસ પોલીસ બોલાવાનું આય ને હાલ મગજ ઠેકાણે આવી તા.
હા, તો કરવાનું આવે ને હવે?
હા, પોલીસ ને ફોન કરો.
નકર તમે એમ કહો કી હું નકર તમે એમ કહો એ મંગુજી વાત તો વાઈન હાજા કરા તમે એમ કહો કે હું ફેર પૈસા હાલવા આવ્યો એટલે વાઈન મગજ સાજું થઈ જાય.
અ પોલીસ ને ફોન કરી સાહેબ, જે હોય કહી દો.
જો ખાલી ખાલી કયો ખાલી પૈસા ભાડી તો વાઈન મગજ સાજું થઈ જાય તરત જ.
હા રડો, પૈસા લેવાની આવ્યો પણ તમારા આગળના લોનના પૈસા આલવાના બાકી મારે.
તો ભરે એને ના આલતા, મને આલજો.
હજુ
આઈ ગયું ઠેકાણે આઈ ગયું.
હા આ તો તમે બહુ વિલન યાર અમારા ગામમાં.
બાફ્યું બધું, બાફ્યું બધું તે બાફ્યું.
હલવાયા
એ હાનો બખાડો કરો લે.
મુખી આવો
આવો મુખી.
નમસ્કાર.
મુખી.
પેલું પતંગ આવ્યું.
અરે અરે ત્રણ મહિના પેલા બધું પેલું ટેસ્ટ મેચ થઈને ફરતા ખબર હે?
ઓ ઓ
અને પેલું કોક લાયા તા બધું ફોન ને બોન ને આવતા સફરજન નો અમને તેમ આ બધું લોહીનો કરી લાયા તા.
ઓ ઓ જોરાજી, આ કોણ હે?
આ તો પેલા લોહીનો કરવા વાળા હે
આવો.
એ ભાઈ ભાઈ ફોન આવ્યો માર. હલો ભાઈ,
એટલે હની લોન લીધી હે?
અમને જમીન ઉપર, ઘર ઉપર, પછી બીજા આડાવડું જે આવે અને એમના બધા ઉપર લોન લીધી ને અમને એમના ડોસી ઉપર લોન લીધેલી હે. એટલે હવે હું હપ્તા લેવા આવ્યો, અમને હજુ એક હપ્તો ભર્યો નહીં.
ઓહો, એ નહીં, આ તે દાડ હળપ હળપ જતા હતા, તમે તમે જતા હતા.
બે મિનિટમાં ફોન આવ્યો. હલો માં હીરો બનવાનું. હા હા હા
હવે હીરો ને બીરો, આ હીરો બનાવવા આયા અહીં. ઓમ હવડા બે હો, ઓમ સાહેબ
સાહેબ ને પાણી
અમના ઘર ઉપર હવે સીલ વાગી જા, હપ્તો નહીં ભર્યો.
અમુ જચીને હવડા બે હો એમ.
મુખી, હવે અમના ઘર ઉપર સીલ વાગી જા, હવે જમીન સરકાર ઉપર સરકાર ઉપર થઈ જા. અને અમના ડોસીનું એ તો વીમા ડાયરેક્ટ કરી નાખશું, પણ અમના ઘરમાં સીલ વાગી જા બધા, હપ્તો નહીં ભરી દો.
તમારી ડોશી ખેંચાઈ જા હવે
આ દોરા બોરા તમે વેરી વેરી ફરતા હતા એમ?
ચાકુ મેલ લે છે.
એ ખાય બે વીઘા હતું એ ફૂંચી ખાઈ જા બધું.
આ છોકરાને ખાયું ના રાખ્યું ને કને.
એ પડ્યો માર. હા
પાછા.
હા હા હા, હું હા
એ રહ્યો
એ ઘણું પડ્યું હતું.
આ કોલરે નહીં રહ્યા તા, હવે તો હરખા કોલરે પૈસા ના પૈસા.
પચાસ તાણા.
તમે આવું બધું વાપરી તો અહીંયા.
અમારે તો બે બેન પચા પચા વીઘા જમીન, અમારે તો કશો વાંધો નહીં.
હાર પચા પચા વીઘા હો રહી. તમે હાલા સાહેબ આ એનું કરણ કરો.
સાહેબ અરે રે ને સાહેબ ને પાણી તો ગોડા થઈ ગયા હતા અને હવે
હવે ગોડાએ મિલ દો અને હપ્તા ભરાનું કરવાનું હો.
એમના ઘર પર સીલ વાગી જા, હપ્તો નહીં ભરી દો.
એટલે તમે આવું બધું લાયા છો અહીં? આ બધું આ ટંટ છો અહીં લાયા તમે?
હું જો હે તમારે આ બધું?
આ નોળિયો રહ્યો ને, શું કે કે બે હજાર છવ્વીસ તો દુનિયા ખતમ.
એટલે આ દુનિયા ખતમ થવાની હતી, આ તમે ખતમ થઈ ગયા, દુનિયા તો ના ખતમ થઈ.
તો દુનિયા ખતમ થઈ ગઈ એટલે બધું વેચી ખાઈ જાય.
પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા.
આમાં કેવું હતું યાર ખબર કે હવે આ જો જમીન ને બધું પડ્યું હોય તો હવે આ કોણ પૈ વાપરશે? અમે આપણે બધા મરી જાવ તો પડી નહીં રહી યાર.
હા તે દુનિયા તો દુનિયા તો ખતમ ના થઈ, પણ તમે ખતમ થઈ જાય એમ ને.
વાત સાચી.
લે મૂર્ખો, ફોનમાં જોઈ જોઈને આવું આવું બધું મગજમાં લેહો નહીં. ફોનમાં તો તાર હાચું જૂઠું બધું આવે. અને તમે આ બધું મુખ્ય વાઈન કોઈક સમજાવજો, તમે તમારી રીતે સમજાવજો.
હવે પેલી પેલા રોડ ટચ રહી ને એ વેચી મારજે ને, લોન ભરી દેજો. લેણો ઉભા થાણો. હડો હડો, હવે
બધું આના લીધે થયું,
એ વીઘું હોય ને.
હવે આવું આવું કરતા ના હવે કોઈ દાડો.
બધું તાર લીધે.
મારા ઉડશા છે ટંટ કરે છે.